Laksh News, એક નજર, એક લક્ષ્ય.
રાષ્ટ્રીય માળી સમાજ એકસો આઠ યુવા સંગઠન સંસ્થા સ્થાપક અધ્યક્ષ મનોજભાઈ માળી દ્વારા અમદાવાદ બાપુનગર ખાતે માળી સમાજની વાડીમાં બેઠક લેવામાં આવી. રાષ્ટ્રીય માળી સમાજ એકસો આઠ યુવા સંગઠન સંસ્થાપક અધ્યક્ષ મનોજભાઈ માળી દ્વારા અમદાવાદ બાપુનગર ખાતે માળી સમાજની વાડીમાં બેઠક લેવામાં આવી. ભારતના દરેક રાજ્યમાં, જિલ્લામાં, તાલુકા, ગ્રામ્ય વિસ્તારમાં રાષ્ટ્રીય માળી સમાજ યુવા સંગઠનનો થશે પ્રસ્તાવ. આ સંગઠનમાં નવયુવાન, કોલેજના વિદ્યાર્થીઓ, ગરમ લોહી, જનૂન, તાકાતવાન અને હિન્દુ સમાજ માટે બલિદાન આપવા કંધેથી કંધો મિલાવી કામ કરનાર યુવાનોનું થશે જોડાણ. આવનાર સમયમાં સમાજના શુભચિંતક બની સમાજમાં કોઈ પણ પ્રકારની ઘટી ઘટનાઓ ન ઘટે અને સમાજમાં એક પરિવાર છે. આવનારા દિવસો ખૂબ જ ભયંકર દિવસો આવી રહ્યા છે. સમાજના હિત રક્ષણ માટે ઇમરજન્સી ગ્રુપનું નામ રચવામાં આવ્યું. આપણા હિન્દુ સમાજ પર ખૂબ જ અત્યાચારો થઈ રહ્યા છે. આપણી નવયુવાન બહેનો, દીકરીઓ બહુ સુરક્ષિત રહે, લવ જેહાદ જેવી ઘટી ઘટનાઓ ન ઘટે અને સમાજની જૂની પરંપરા સાંસ્કૃતિક જળવાઈ રહે એ બાબતમાં વિસ્તરતું માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગાંધીનગર જિલ્લા ટીમ, અમદાવાદ જિલ્લા ટીમ તેમજ રાજસ્થાન, પુણે, મુંબઈ તેમજ સુરતના સક્રિય કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. બ્યુરો રિપોર્ટ સંજય નાયક, કલોલ.